એ સ્વભાવના મહેમાન, મારી પંચુ, ગોમ ગોમના મહેમાનો, મારી પંચુ, જોગાભાઈ મજા બોલું છું. મો ગમણે રોણપુર કુચાવાડું પગફેરો કરનારી મો ગરીબ કુંવાસીના વર્તાની શિકોતરના રોમ રોમ છે ભાઈ. ભાઈ, સારું થશે. સ્વભાવના મહેમાન ભાઈ, સારું થઈ જશે. ઓ મારો શિકોતરનો ભગવાન કહે છે, રંગ ન રાખો તો મારું નામ શિકોતર નહીં. સ્વભાવના મહેમાનો, પાવળિયા ભરતભાઈ, કોમ કરું એ જગતને દેખાય, ના કરું એ કોઈને દેખાતો નથી. મફા ભાઈ, તમને 12 વાજે થોડું થોડું શરીર લુક્સ પડ્યું. 2 વાજા એટલે તારી 160 ડીપી થઈ ગઈ. ડોક્ટરે તને લખવો કીધો કે મને લખવો થઈ જો, આ ભોનમાં નથી. મારા હું માથે તારા મારા તારા ઉપર 10 રૂપિયા ફેરવા લખવો મેં હમણાં 24 કલાકમાં મટાડ્યો. સાચું ખોટું? રાતના 2 વાગે તને તકલીફ પડી ને? હા, કેટલા વાગ્યા ભાઈ? મસાલું મશીન સાલું મેં કઈ ઘેર લાયો કે નથી લાયો? ડોક્ટર કે આ ભાઈને 140 લખવો છે. મેં મટાડતો મટાડતો ગાતો કર્યો કે ન કર્યો? હું કલા ઓળગણાની રખીની માતા છું ભાઈ. મફા મારા હતા એટલે મારી સભામાં તન લાયો છે. જગત તારા ભજનીય વાળા એમ કહેતા હતા, મફો ન રે આપણા ઉપર નોમ આવશે, પણ મેં જીવાડી ઘેર લાયો. ભાઈ, રાતે 2 વાગે હું લખવો પડ્યો. કેટલા કલાક છે ભાઈ? મેં લાયો કે ન લાયો? હા, પણ એ મારા 10 રૂપિયા છે. દુગડોલના મહેમાનો શું બોલીશું?
મારા નથી રહ્યા, એ હજી તરફડી રહ્યા છે. શું કહું છું? એક પટેલ હતો અને એમ કે માતાએ શું કરી? અમદાવાદમાં પટેલ કાઠિયાવાડીનો હતો કે આવા તો હું ધતંગ માનતો નહીં, કલાકમાં લખવો પાડ્યો તમે. પછી ભાઈ આ 52 ગજ કેવરાય, 52 ફૂટ કેવરાય. 600 મોણાનો જમવારો છે, મારા 800 મોણા જમીન જશે. એટલે આ વજુ છે ને 600 મોણાનો જમવારો બનાવ્યો જ તો ખાલી 800 જમાણી ઘેર મિલે છે તો હજી પૂરીયું પડી છે. લાય 2000 કટવાની જુ. શું કહું છું? હવાની વાતની વસ્તી નમે છે, પણ મારા થઈને આવ્યો ત્યારે ને. હા, કુચાવાડો અને વિરોલ 5 કિલો મારા પગ ફેરા તમે કર્યા છે, એનો હું ભગવાનના ઘરે ભીખ માંગી છોકરો પૂરો પાડ્યો. શું બોલીશું? આવા રંગ રાખનારી માતા છું ભાઈ. પણ બરોબર વેળાલી ધૂણવા ઉતરીશું. બરોબર લીલા 4 મહિના બને, 4 મહિના બને. અને એક વાત પૂરી તારી પાડવી છે. નથી તારા પિયરમાં ચેહર હાથ જેતી, તને ચેહર આલું છું. શું કહું છું? નથી તારા પિયરમાં ચેહર હાથ જેતી, પણ તને ચેહર આલું છું. ચેહર આમ ભણીને દાદી પેલી સધી, પેલી સધી પાયની ભેગી સધી, સાચી ખોટી? એ સધી ફોડા બાંધન પાડી રહી છે. હું આવું છું મનાવા, સધી મનાવા હું નોરતામાં આવું છું. હા, એ આ ચેહર એ સધી હું સિકોતરી ભીખ માગવા જઈને તારો છોકરો આલ્યો છે. એમને એમ નથી આલ્યો, રંગવાળી માતા છું. શું કહું છું? જગતના પેટ વાઢવા પડી, મારા ની પેટ વાઢવા જતી. શું કહું છું? પણ વાકડા ફીટ ન કરું તો મારું નામ શીખવતા નહીં. ભાઈ ભરત, પૂન કાશી હોય તો હું ઉપડું ન.
પોઈન કાશી હોય ને તો હું ઉપડું ને મારું મારા કરતે હવાશેર મોણાનું પડ્યું હોય ને પોઈન ભગવાન પાસે, એટલે હું તરત હાજર છું. શું કહું છું? દુગડોલના મહેમાનો રાવણ લઈને ઘેર આયા છો. સાચો ખોટો? રાવણ લઈને ઘેર આયા છો, મારે મઢી રાવણ લઈને આયા છો. હા, હું બોલી છું કે રાવણ લઈને ઘેર આયા છો, ગોમમાં રાવણ થી ઉડ્યો છે. સાચું ખોટું? હા, દુગડોલના મહેમાનો તારી સધી કેવરાવે, હું સધી કહું, હું સિકોતર કહું છું કે તારા ઘેર રાવણ છે, રાવણ લઈને ઘેર આયા છો. હું બોલી છું કે તમારી મારી મારા ભુવાની મુલાકાત નહીં, પહેલી વાર મુલાકાત થાય છે. તમે ખાલી મને ધોણતો તમારા ગામમાં જોયો તો, મારા ભુવાન તમે ધોણતો ભાઈલો હતો. હા, પણ દુગડોલના મહેમાનો ત્રણ ઘર જ્યાં ભાડું છું, તમે ભોણે દાવે છો લ્યા, તમે વાલેર ના છો લ્યા, હું સિકોતર આવી છું લ્યા. હું બોલી છું હોય તો હા પાડ, ને ના પાડ દીધી. હા, તમે વાલેર ના છો, તમે ભોણે દાવે જ્યાં છો.
ખમા ખમા ભાઈ.
તમે નખુદાની જમી ખાઈ રહ્યા છો.
હા ભાઈ.
સાચું ખોટું? શું કહું છું? નેસાડી જઉં તો વાડો ભાડું છું, વાડો તમારો બે પુગા ચાર હાથ તે મારો વગડો છે. બોલો, નથી આકાણી તમારા પાસે, વાડાની આકાણી નથી. શું કહું છું? શું બોલી છું? આકાણી નથી, હું શીખોતર આવી છું લ્યા. વાડાની અકાણી નથી. અને ધામણ ધારો તો મેં મારી ગાય હુપી ગયો. ધારો ને તો નેસાડો વાળો હું ગાય હુપી ગયો એવી છું. પણ તારી સદી પાસે હું જોઉં છું. સ્વભાવના મહેમાનો લે રાવણની રાજા કરીને મેલું ઘેર. ભાઈ રાખો કે સારું થાય છે તમારું. લે વધારવાનું છું.
આ વધાવો આવેલો છે, એમાં 11 નહીં. શું બોલીશું? એટલે તમે સધીનાય સોર છો. એક દાડો હવન વર્ષે હાડકું નોશ્યું અને ચિયો નોશી જોઈ તો ઘેર નથી, એ સરગમાં જ જુઓ, પણ એનું ભોગવી તમે રહ્યા છો. આ મેળો છે, આ મેળામાં હાડકું નોખો તો મારો મેળો વેરાય કે નહીં વેરાય લ્યા? હા, પણ ઈ વઘડા કરી કરી મરી ગયો. હા, એટલે ઓના આગળ બીજો ગોડો હતો તમારા પરિવારમાં. હું શું કહું છું, મારા વાલેર ના છે એટલે બધાને કહું છું કે ઓના પેલો ગોડો બીજો હતો. શું બોલીશું? હા, હું શીખોતર શીખું છું. રંગ ન રાખું તો કનું મારું નોમ શીખોતર નહીં. મને જગત હું ઓળખે કે હું બેઠી છું. એ ભાઈ ડાયરેક્ટ કોણ? હા, તારી પેઢીમાં દાડેમ ન આવડત મારું નોમ માતા નહીં, અને દાડેમ નહીં પાછી હોય આજે. હું શું કહું છું? અલા ભાઈ, અલા એક દાડો આગ ચરે સીધી. હા, શું ખોટું? હું કહું છું, આગ તો તારા મારી કુળદેવી તો એક છે ને. આગ કે છે તે આગ પછી આ મડ જેનું હઈ દીધું, એટલે આ મડ ચેનું છોડી દીધું, પેલા ખાતાનું મડ છોડી દીધું છે. લ્યા એક મડ ફડકી દીધું એટલે હું માતા આવી છું. આ 11 આલ્યા છે ને બીજો વધાવો આલો છે.
સભામાં દરેકની મજા બોલું છું ભાઈ.